દ્વારકામાં વિશ્વની સૌથી ઊંચી કૃષ્ણ મૂર્તિ બનશે. ગુજરાતની પ્રથમ રાજધાની ગણાતી અને ભગવાન શ્રી કૃષ્ણની કર્મભૂમિ દ્વારકાને સ્વર્ગનું પ્રવેશદ્વાર માનવામાં આવે છે. આ નગરી ચાર મઠોમાંની એક છે. ગુજરાત સરકાર કોરિડોર બનવા જઈ રહી છે, જેમાં પહેલા તબક્કામાં દ્વારકાધીશ જગત મંદિરથી રૂક્ષ્મણી મંદિર સુધીનો વિકાસ કરશે. આ તબક્કામાં એકસો આડત્રીસ કરોડના ખર્ચે એક ખાસ વ્યૂઇંગ ગેલેરી બનશે, જેમાં જૂની દ્વારકા નગરીની એક ઝલક જોવા મળશે. તબક્કા બીજામાં બેટ દ્વારકાના મુખ્ય મંદિરથી હનુમાન દંડી સુધીનો વિકાસ કરવામાં આવશે, જેમાં ખુલ્લા સમુદ્રને જોઈ શકાય તેવું એક સ્ટ્રક્ચર બનાવશે. ત્રીજા તબક્કામાં નાગેશ્વર મંદિર અને ગોપી તળાવનો વિકાસ કરવામાં આવશે. આ બધા સ્થળોને જોડવામાં આવશે અને દેવભૂમિ દ્વારકા કોરિડોરના આકર્ષણ સ્થળો બનાવવામાં આવશે. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણની એકસો આઠ ફીટની ઊંચી વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ પણ બનાવવામાં આવશે. તો આ રીલ તમારા મિત્રો અને પરિવારમાં શેર કરો.